ખોટી કંપનીઓ ઉભી કરી લોકોને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી બેંક એકાઉન્ટ તથા આંગડિયા મારફતે રૂપિયા મેળવી લઈ લોકોની સાથે દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના મેમ્બરને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમ સેલ સુરત દ્વારા ગત તારીખ 21/6/2025ના રોજ ઉત્રાણ વીઆઈપી સર્કલ પાસે પ્રગતિ IT પાર્કમાં ઇનોવેટિવ ટ્રેડ ઓફિસ નંબર 914, બિલ્ડિંગ બીમાં બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. ત્યારબાદ જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસની તપાસ દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવતા રાજકોટ શીતલ પાર્ક ચોક, the spire 2 ખાતે આવેલી સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટની ઓફિસ ખાતે રેડ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ભારતીય નાગરિકોને ઊંચા રોકાણનો લોભ લાલચ આપી કોઈપણ જાતના વેલિડ લાયસન્સ વગર ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડીથી ઓનલાઈન તેમજ આંગડિયા મારફતે નાણાકીય વ્યવહારો કરાવી મલ્ટીલેવલ માર્કેટિંગ સ્કીમમાં રોકાણ કરાવી અથવા આ નાણાં ફેરવવા તેમજ સાયબર ક્રાઇમ આચરવા માટે ખોટી કંપનીઓ ઊભી કર્યા હોવાની હકીકત સામે આવી હતી. જે આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે અજય ઉર્ફે ગોપાલ રાજેશભાઈ ભિંડીને પકડી પાડ્યો છે. આ ગુનામાં અગાઉ ડેનિશ ઉર્ફે હેમલ નવીનચંદ્ર ધાનક અને જયસુખભાઈ રામજીભાઈ પટોળિયા અને યશકુમાર કાળુભાઈ પટોળિયા પકડાઈ ચૂક્યા છે. પોલીસની તપાસ દરમિયાન અલગ અલગ કંપનીઓના બેંક એકાઉન્ટોના આધારે National Cyber Crime Reporting Portal ઉપર ચેક કરતા બેંક એકાઉન્ટો ઉપર કર્ણાટક, બિહાર, મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ, તેલંગાણા, જમ્મુ અને કાશ્મીર, તમિલનાડુ, ઝારખંડ, ગુજરાત, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, આસામ, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, મણિપુર, કેરલા, નાગાલેન્ડ, દિલ્હી, ઉત્તરાખંડ, રાજસ્થાન, ઓડિશા, આંધ્રપ્રદેશમાં કુલ 171 ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓના અલગ અલગ બેંક એકાઉન્ટ્સમાં કુલ રૂપિયા 144 કરોડના ટ્રાન્ઝેક્શનો થયેલ હોવાની હકીકત સામે આવી હતી. તેમજ આંગડિયા મારફતે આશરે 100 કરોડની આસપાસ નાણાકીય વ્યવહારો કર્યા હોવાની હકીકત પણ જણાઈ આવી છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઇમના બનાવો રોકવા માટે એક ગુપ્ત બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્રાણમાં IT park ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી, જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત 4થી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની, જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ગતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી, રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે. લોન અપાવવા, લોન એજન્ટ તરીકે, લોન ઓફિસર તરીકે કામ કરે છે. અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે. આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક, નવીન ચંદ્રવત ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા, એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા. અગાઉ આ ગુનાની અંદર લગભગ 100 કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે. શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ 235 કરોડ જેટલા હતા. એ તપાસ દરમિયાન વધુ 40 અકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર લગભગ 1000 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે. અને અગાઉ જે 26 ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ્સ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ 23 રાજ્યોની અંદર 171 જેટલી વધુ કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી, એની ધરપકડ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા, બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ અત્યારે ચાલુ છે.
આનો મુખ્ય રોલ શું?
આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં, ત્યાંથી સ્કાયગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશિપ ફર્મ, જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી. સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા 3 વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે. એ જે રોકડના વ્યવહારો છે, જે ખોટા નામથી પૈસા ઉપાડવા, જમા કરાવવા, આંગળીયા મારફતે પૈસા ફેરવવા, દીપેન ધાનકના કહેવા મુજબ, એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનકનો સાળો છે જય ઉર્ફે ગોપાલ, એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવ્યું.